એટલે આ બધે મેચિંગ થાય. બાકી 32 વર્ષના થાય, 35 વર્ષના થાય ને હાથ ન મળે પછી કે દલડા મેચિંગ, કપડાં મેચિંગ. એટલે રવા દે તું, ક્યાંય મેચિંગ, કુટુંબમાં મેચિંગ નથી થતું. અમુક અમુક ભાઈઓમાં મેચિંગ નથી થાય, દલડા મેચિંગ હે ના કરે. ખૂબ સારું ગીત છે, મને ગમે. દલડા મેચિંગ, કપડાં મેચિંગ, મનડા મેચિંગ, કૌશિકે સારું ગાયું છે, હું એને વંદન કરું છું. સારું ગીત છે, લોકો એને સ્વીકાર્યું. એક ગીતમાં બાપુ એની જિંદગી બની ગઈ. બોલો, કૌશિક ભરવાડને રિક્ષા હાંકતો અને એક ગીત દલડા મેચિંગ, મનડા મેચિંગ એ બધું કર્યું. અત્યારે મીડિયાવાળા એને બેસાડીને એનો ઇન્ટરવ્યુ લે છે. સારી વાત છે, વધાવો એને જોરદાર તાળીઓના ગડગડાટથી. ભરવાડ સમાજનો એક સારો કલાકાર. હા, કારણ કે એને ખબર હતી કે આ દલડા મનડા સિવાય હાલે એમ જ નથી. આમી ઘણા હરિશ્ચંદ્રના દીકરા થાય છે, નથી હાલતું લ્યો. હા, કારણ કે અત્યારે તો સાચું કે ઈ ફીટ થાય ને. આને તો સારું ભજન ગાવાવાળાને આંખો બંધ કરીને જવા જે ભાલાવાળા મારી ભેરે રહેજો તો હાલે. અમારે શું કરવું? સેજ ફેર પડ્યો હોય તો વિડીયો હવારમાં વાયરલ થાય, માફી માગો લે. પણ દલડા મેચિંગ, કપડાં મેચિંગ અને મનડા મેચિંગ આ ક્યારે થાય? તમે તમારા સદગુરુની હારે પહેલાં મેચિંગ થઈ જાઓ, તમારા મા બાપ હારે મેચિંગ થઈ જાઓ, તમારા ભાઈઓની હારે મેચિંગ થઈ જાઓ, તમારા ગામ હારે મેચિંગ થઈ જાઓ. એટલું મેચિંગ થઈ જાય ને એટલે દુનિયામાં પછી આપોઆપ તમે મેચિંગ થઈ જાઓ. અને અત્યારે તો નીકળી ગયા અમુક ખહોર કડે પટ્ટા વૈયાના પાટલુંગ પહેરીને પાટલુંગ કડે રહેતા નથી ને ઓલી દલડા મેચિંગ કરવા વયું જાન ભાઈ ક્યાંક તું. હા, તું ક્યાંય મેચ નથી થવાનો. હા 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 હા, આમ હોય કે આમ મેચ થાય નહીં સાહેબ. આ ઈ ધરતી છે, ઈ ધરા છે. આ ધરતીમાં એવા એવા ભરવાડ સમાજમાં પણ યોદ્ધાઓ પડ્યા છે, ભરવાડ સમાજમાં એવા ભક્તો પડ્યા છે. અને નકરું કાંઈ હું તમે સમયની હારે બધું હોવું જોઈએ. આપણને મહાપુરુષો સંતો એમ કે ઓલી નાગદાદાની વાત છે ને, કડવાની ના પાડી. પછી ઓલા કીધું મને તો એ કે બધા પૂંછડી પર પગ દઈને હવે હાલે છે ને ફૈણ માથે હાથ મૂકે. એટલે પછી કીધું કડવાની ના પાડી, ફૂફાડાની ના નથી પાડી. હા, એટલે ફૂફાડો થોડોક બરોબર છે, પછી હાવ કડવા ન મળાય, આડે ધડ કડવા ન મળાય. બોલો, હા, ઈકો લઈ લે પછી સબ ભૂમિ ગોપાલ કે પછી દ્વારકા સુધી કોઈને સાઈડ નહીં દેવાની. બોલો, હાવ આમ સબ ભૂમિ ગોપાલ કી, પર રોડ નહીં, ભૂમિ ગોપાલ કી છે. હા, હમણાં એક ભાઈ મારી પાસે આવ્યો, મને કે મારે કંઈક પુણ્યદાન કરવું છે, શું કરાય? મેં કીધું કાંઈ ન કરાય, જેના જેના ઉછીના લીધા ને એના દઈ દેવાય, એ મોટામાં મોટું પુણ્ય છે. મેં કીધું હા, આનાથી વિશેષ કોઈ પુણ્ય જ નથી. હા, એટલે કહેવાનો મારો હેતુ એ છે. હમણાં આ બેનું બેઠા એટલે એકાદી વાત, નાની એવી વાત લઈ લો, પછી આપણે ભજન તરફ જાઓ. બેનું બેઠા એટલે એકાદી વાત લઈ લો. આપણામાં તો એવું બધું નથી થતું, પણ વધારે ભણી ગયા છે ને એની વાત કરું છું. એક બેને એના સાસુને કીધું મને 2000 રૂપિયા આપો. એક 2000 રૂપિયા આપો. એટલે એને આવું કીધું કે તારે 2000 રૂપિયા શું કરવા? તમને મેં કીધું ને 2000 રૂપિયા આપો એમ, પણ તારે 2000 રૂપિયા કરવા શું એ તો મને કે.
તો કે કાંઈ નથી કરવા મારે, કે બ્યુટી પાર્લરમાં જવું છે. અરે બ્યુટી પાર્લરમાં પણ બેટા 2000 રૂપિયા લઈને ન જવાય. અમે નવા નવા હતા, અમે તારી જેવડા હતા, તેથી 2000 રૂપિયામાં મહિનાનું ઘરનું હટાણું કરતા. 2000 રૂપિયા લઈને બ્યુટી પાર્લર, એવું તારે શું કામ કરાવવું કે 2000 રૂપિયામાં બ્યુટી પાર્લર? એ કે પણ મમ્મી એમાં એવું છે, એકચ્યુઅલી મારે વાળ સીધા કરાવવા છે, એટલે 2000 રૂપિયા મને આપો, મારે વાળ સીધા કરવા જવું છે. તમને કહું છું ક્યારે નહીં કે પણ બેટા 2000 રૂપિયામાં વાળ સીધા ન કરવાના હોય. અમે તારી જેવડા હતા ત્યારે 2000માં આખા મહિનાનું રાશન ખરીદી લેતા, 2000 રૂપિયામાં વાળ સીધા ન કરાય. એ ઘરે કરી નાખ સીધા. ઓલી કે ઘરે વાળ સીધા ન થાય એટલે બ્યુટી પાર્લરમાં જાવ. બેટા ઘરે સીધા કરી નાખ કે ન થાય, વાંધો શું છે? ત્યારે હાહુ એટલું કીધું કે બટા મારો 22 વર્ષનો દીકરો એક વર્ષમાં તે સીધો કરી દીધો, તારાથી વાળ સીધા નહીં થાય? આ ગવારનું શાક નો ખાતો મારો દીકરો કઢી સાંટવા મળ્યો છે, આ કોઈ દી દૂધ વગર વાળું નતો કરતો, સાચે ફેરવા મળ્યો છે, એક વર્ષમાં એને સીધો કર્યો, તારા વાળ સીધા નહીં થાય? હા હા હા. એટલે કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો, બુદ્ધિ ક્યાં ના કહી છે જો અનુચરવું હોય તો, હામાં પાણી હાથી બુડે માછલા તરે તણખલા બનો જગતમાં તરવું હોય તો. પણ કાનજી બાપુ અને રાજુ બાપુ અને લાલા બાપુથી લઈને આયા જે ભગત પરંપરા, બધા જ સંતોને ઓળખું છું, પણ લઘુમહંતથી લઈને બધાને એટલું ખાલી વિશ્વાસ અને ભરોસો તો છે જ લખડા આપાના ઠાકર ઉપર. પણ એક વાત છેલ્લે મને તમને લાગુ પડે છે, એક મિનિટને કહીને મારા શબ્દને વિરામ આપી દઉં કે ભગવાન કૃષ્ણ અર્જુનને ઊભો કરીને એટલું કીધું, પેછે પેછે તેલ નાખતા હતા, અર્જુન કાલે તારે માછલીની આંખ વીંધવાની છે, આવી રીતે છાબડામાં ઊભો રહેજે, આવી રીતે તું ધ્યાન રાખજે, આવી રીતે તીર ચલાવજે અને જોજે હો આપણી આબરૂના ધજાગરા ન થાય. હું તને કહું છું અર્જુન, પેછે પેછે તેલ, આપણી તળપદી ભાષામાં કહું તો પેછે પેછે તેલ નાખીને એમ કહેતા હતા, આમ ઊભો રહેજે, આમ કરજે, આવી રીતે તીર ચલાવજે, આવી રીતે ધ્યાન રાખજે. અને તેથી અર્જુને એટલું જ કીધું હતું કે હે કનૈયા, આ બધું મારે જ કરવાનું છે, તારે કઈ નથી કરવાનું આમાં, આ બધું હું જ કરીશ? ક્યારનો તું મને ગગલાવે, આવી રીતે ઊભો રહેજે, આમ કરજે, આ બધું મારે જ કરવાનું? તેથી અખિલ બ્રહ્માંડના માલિક ભગવાન કૃષ્ણ પરમાત્માએ કીધું હતું, હે અર્જુન, તારાથી જે નહીં થાય ને એ બધું મારે કરવાનું છે. હે, તારાથી જે નહીં થાય એ બધું મારાથી હું નહીં થાય. અને તેથી કૃષ્ણએ કીધું તું કે અર્જુન, તારાથી ઈ નહીં થાય કે છાબડામાં તો તું ઊભો હોઈશ, તીર પણ તું ચલાવીશ, માછલી તને દેખાશે ક્યારે? સમુદ્રમાં. સમુદ્રમાં તો કે પાણી સ્થિર થશે, પાણી સ્થિર થાય, સ્થિર થાય તો તને માછલી દેખાય, અને માછલી દેખાય તો એની આંખ દેખાય, અને આંખ દેખાય તો જ તું વીંધી શકે. કે તો તારે શું કરવાનું કનૈયા? કે પાણી સ્થિર કરવું ને એ મારું કામ છે, એ તારાથી નહીં થાય, તારથી જે નહીં થાય ને એ બધું હું કરીશ. એમ આ જગ્યામાં આપણે બધા તો નિમિત્ત બનીએ છીએ, મનોરથી છીએ, બાકી આપણાથી જે નહીં થાય ને એ મારા લખા આપવાનો ઠાકર કરી જાય, મારો નગા લાખાનો ઠાકર કરી જશે. મારા બાપ ભાગશાળી છો તમે બધા. એટલે અહીંયા જે કાંઈ તમે યોગદાન આપો છો ખૂબ સારી વાત છે. બે ભજનના અડાભીડ કલાકારો, એ સિવાયના અમારે પંડિતજી પણ અહીંયા આવ્યા છે, એને પણ સાંભળવા. આ એક નાનો એવો છોકરો છે, એને પણ આપણે સાંભળવો છે. પણ અહીંયાથી જે પ્રમાણે મને સૂચના આપવામાં આવે છે એ પ્રમાણે આપ બધાએ શાંતિથી મને સાંભળ્યો. કદાચ વિશેષ વધારે સમય લેવાઈ ગયો હોય તો કલાકારો પાસે ક્ષમા માગું, ઓછો સમય લેવાનો હોય આપના પાસે ક્ષમા માગું. તમને મજા આવી ન આવી ખબર નથી, હું તો હર વર્ષે મારી વાણીને પવિત્ર કરવા માટે આવું છું. આ તારીખની, આ તિથિની અમને વાટ હોય. અમુક અમુક દિવસો અમારી ધૂળેટી આવતી હોય તો અમારે તારીખ પૂછવું ન પડે શામજી બાપુને કે અમારે શું કરવું, અમારે લખાઈ જ ગઈ હોય તારીખ. ભાદરવી બીજ આવતી હોય તો કઈ રાજુ બાપુને ફોન કરીને પૂછું, કાનજી બાપુને ફોન મને આવે, એ કે ભાઈ આપણે આપણી રીતે. મેં કીધું, બાપુ આપણું તો ઘર છે, હું અહીં થોડો કલાકાર તરીકે આવું છું, મારું ઘર છે, મારા બાપ મારો હક છે, હા હું આવી શકું અહીંયા. પણ મને ખૂબ આનંદ થયો છે, આપ બધા જ્ઞાતિજનોએ મને સાંભળ્યો, આટલી વાર મને બોલવાનો મોકો મળ્યો. કાંઈ પણ વિશેષ સમય લેતા પહેલા બે ભજનના અડાભીડ કલાકારો જ્યારે ઉપસ્થિત છે, રાજુ બાપુ ફટાફટ કાંઈ સૂચના હોય તો મને તમે પહોંચતી કરો. અને અહીંયા ખૂબ આપણે આનંદ છે, આપ દેતા રહેજો. જ્યારે જ્યારે આવો છો ત્યારે કોઈ દી આના જો દૂધ છે ને એનો કલર વાત બાપુ કાંઈ નવી જાહેરાત હોય એટલે તો દૂધ જિંદગીમાં રંગ નહીં ફેરવવાનો. દૂધ છે એનો કલર વ્હાઈટ છે, એને તમે છાશનું ટીપું પાડી દો, મેળવી દો, દહીં થઈ જાય, એનો કલર એ વ્હાઈટ. દૂધ છે સફેદ છે, એની અંદર એક છાશનો ટીપું મેળવણ પાડી દો, આ બેનો મેળવી દે દૂધને, કલર એનો વ્હાઈટ રહે છે. એ મેળવણને છાશ નાખી દહીં થઈ જાય, એની તમે છાશ ફેરવી નાખો, એનું માખણ બને, કલર એનો વ્હાઈટ છે. માખણમાંથી તમે ચૂલા ઉપર લગાવી દો અને એને તાવી નાખો, ઘી બની જાય, કલર એનો વ્હાઈટ છે. ઘી બન્યા પછી પરમાત્માના દ્વાર સુધી એનો દીવો પેટાવવામાં આવે, કલર એનો વ્હાઈટ રહે છે. જિંદગીમાં જેનો કલર બદલતો નથી ને એની કિંમત થાય છે ને એ પરમાત્મા સુધી પહોંચી શકે છે. બાકી ઘડીક ઘડીકમાં કલર બદલાવે ને એનો કોઈ દી ભરોસો ન કરવો, અને એના કોઈ દી કપડાં મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ, કાંઈ મેચિંગ નહીં થાય. એને પછી બહુ એવું લાગે તો ડીડીટી મેચિંગ કરી દેવાની. હવે કાંઈ પણ સમય લેતા પહેલા ભજન તરફ જવું છે. એવા બે ભજનના આરાધકો આજે બધા જ સમાજના યુવા કલાકારો જ્યારે આપણને મળ્યા છે ત્યારે એમને બધાને આપણે માણવા જોઈએ.